મુન્દ્રા રિલોકેશન રામેશ્વર મહાદેવના પરિસરમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન ચંદ્રકાંત જોશી પરિવાર આશાબેન મનોજભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું છે. કથાના પ્રારંભે મહાદેવ મંદિરના પરિસરમાં સ્વર્ગસ્થ સંદીપભાઈ જોશીના સ્મરણાર્થે પરિવાર દ્વારા રૂમનું બાંધકામ કરી લોકાર્પણ કરાયું હતું. શોભાયાત્રા તેમજ કથાનો પ્રારંભ મનોજભાઈ જોશી પરિવાર સાથે નારાયણ સરોવર જાગીર મહંત પૂજ્ય સોનલ લાલજી મહારાજ, ભગવતીધામ ભુજના મહંત રાજુભાઈ જોશીના હસ્તે કરાયું હતું. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના એચ.એલ. અજાણી, રાજુભાઈ જોશી, મહેશભાઈ વ્યાસ, ભરતભાઈ ગોર, સહદેવસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વક્તા પૂજ્ય દેવકૃષ્ણ મૂળશંકર વાસુના વ્યાસપીઠ પદેથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. મયુર એમ કેવડિયાના આચાર્ય પદે છે. કથા દરમિયાન દરરોજ રામેશ્વર ભજન મંડળી દ્વારા સાંજે સત્સંગનું આયોજન કરાયું છે. કથામાં કૃષ્ણ જન્મ, રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન પર્વત ઉત્સવ વિશેષ ધામધૂમથી ઉજવાશે.
આજ તારીખ 20/11/2024ના દિવસે શ્રી મનોજભાઈ જોશી, પ્રમુખ પુષ્કરણા બ્રહ્મ સમાજ તથા પ્રમુખ પશ્ચિમ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ, એમના આંગણે ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજના દિવસે શ્રી રામેશ્વર મહાદેવ ઉદ્યોગપાર્ક 3 ખાતે કથાનું રસપાનનું આયોજન થયું છે. આજથી 7 દિવસ સુધી, એટલે કે તારીખ 26 સુધી કથા ચાલશે. 23 તારીખના કૃષ્ણ જન્મનું કાર્યક્રમ છે તથા 25 તારીખના સોમવારના દિવસે રૂક્ષ્મણી વિવાહ છે અને વિષ્ણુ યાગ 26 તારીખના, 27 તારીખના દિવસે છે, સાતમા દિવસે. કથાનો સમય સવારના 9:30થી 12:30 વાગ્યા સુધી રહેશે. બપોરના વિરામ રહેશે, પછી પાછું 3:30થી 6:30 વાગ્યા સુધી બપોરનો સમય દરરોજ એ જ સમય રહેશે. તથા આજના દિવસે ઉદ્યોગપાર્ક 3માં જે આપણું મંદિર છે રામેશ્વર મહાદેવ, ત્યાં દાતા પરિવાર દ્વારા ઉપર એક રૂમનું બાંધકામ કરી દેવામાં આવેલ છે, જેનું આજે નારાયણ સરોવર મહંત શ્રી સોનાલાલજી મહારાજ તથા ભગવતીધામ અધ્યક્ષ શ્રી રાજુભાઈ જોશી દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ છે.